નમસ્કાર, હું કરિશ્મા માની ઇન્ક્રેડિબલ ન્યૂઝમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
Bhikhabhai Sorathiya. By profession, I'm a chartered accountant. I'm practicing in Gandhidham. At present, I'm in charge of this SRC election.
Sir, આ વખતે જે SRC election થયા છે એમાં જે શેર હોલ્ડર્સ છે એમને શું શું તકલીફો પડી છે અને આજનું રિઝલ્ટ જાણવા માટે જ્યારે આદિપુર અને ગાંધીધામના શેર હોલ્ડર્સ અને તમામ શેર હોલ્ડર્સ જ્યારે બેઠા બેઠા છે, ત્યારે આજનું રિઝલ્ટ પહેલા અમે સૌથી પહેલા જાણવા જઈએ છીએ, કેટલા વોટથી કોણ જીતું છે, કેટલા દાવેદાર હતા અને પછી અમે એ જાણવા જઈએ કે શું શું તકલીફ પડી હતી આ વખતે શેર હોલ્ડર્સને વોટિંગ કરવા માટે.
શેરહોલ્ડરનું લિસ્ટ મેં આપી દીધું હમણાં, જે રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. એ જે પેલું તો એ કે આ આખું કાઉન્ટિંગ સીડીએસએલ પાસે થતું હોય છે, એમાં SRC કોઈ જગ્યાએ ક્યાંય ઇન્વોલ્વ થતી નથી. એટલે સીડીએસએલ જે રિઝલ્ટ આપ્યું છે એ હમણાં ડિક્લેર કરી દીધું, આપી દીધું. તમને પણ એક કોપી આપી દઈએ છે, એટલે એમાં you can go through the result. Number 2, કે તમે જે વાત કરી કે તકલીફની, હવે તકલીફમાં એવું છે કે નો ડાઉટ ડિફિકલ્ટી બહુ પડી છે, પણ આમાં ડિફિકલ્ટીમાં SRC કોઈ જગ્યાએ જવાબદાર નથી. એનું કારણ છે કે આખી ઇલેક્શન પ્રોસેસ છે ને એ સીડીએસએલ કરે છે અને સીડીએસએલમાં આપણે બે વસ્તુ એને જોઈએ છે, એક મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી. હવે ઘણી વખત આ જે ડિટેલ છે ને એ પૂરી એસઆરસીને જ મળી નથી, એટલે એસઆરસીને જે પણ ડિટેલ મળી છે એ ટોટલ ડિટેલ સીડીએસએલને આપી દીધી છે, એટલે સીડીએસએલ એ રીતે એને કોન્ટેક્ટ કરેલો છે. અચ્છા, એક મુદ્દો તમને ખાસ જે હું કહું છું એ હતો કે આજરોજ સવારે, ગઈકાલે ઇલેક્શન પતી ગયું, વોટિંગ પતી ગયું, 5 વાગે બધું પતી ગયું. તો અમને માહિતી એવી રીતે મળી, ખાસ કરીને ઘણા એમ કે મતદાતાઓ, શેર હોલ્ડરો personally they came and met me કે ભાઈ, અમે અમારું ઈમેલ સાચો છે, અમારો મોબાઈલ નંબર સાચો છે, એમ છતાં પણ અમને મેસેજ મળ્યો નથી. એટલે મેં સીડીએસએલની સવારે વાત કરી કે ભાઈ, આવી રીતે જે થાય છે ખોટું થાય છે. હિન્દુસ્તાનના કાયદા પ્રમાણે, any law, Indian Constitution, every shareholder must have a right to cast their vote. A fundamental right છે, એને મળવો જોઈએ. એટલે આ વસ્તુને ધ્યાનમાં લઈને મેં એને એમ કીધું કે તમે બધાને જાણ કરો. હવે વાત એ હતી કે ઘણાનું કહેવાનું એવું હતું કે જેને વોટિંગ કરવાનો રાઇટ નથી મળ્યો એને જ કહીએ. It is very difficult to identify કે who has got the right, who has not got the right. એટલે મેં સીડીએસએલને એમ કીધું કે 10,000 આપણા શેર હોલ્ડર છે, દસે 10,000 શેર હોલ્ડરને તમે આ હમણાં ને હમણાં ઈમેલ કરો, જેથી કરીને જેને વોટ કરી લીધા એનો કોઈ પ્રશ્ન નથી, જેને વોટ રહી ગયો છે they have cast their vote. અને આ રીતે અમે શેર હોલ્ડરનો રાઇટને પ્રોપર રીતે પ્રોટેક્ટ કર્યો છે.
તો આજે જે ચૂંટણી થઈ છે, જેમનું રિઝલ્ટ આજે આવ્યું છે, તો ખાસ કરીને જે પબ્લિક બેસબરીથી સુનવા માંગે છે અને શેર હોલ્ડર્સની જે એમની રાહ જોઈએ છે, એ રિઝલ્ટ ઘોષિત કરવાનું વખત છે. તો કોણ આજનું વિનર છે, કેટલા વોટથી કોણ હાઈએસ્ટ મળેલા છે અને કોણ આજનું SRCના બે ડાયરેક્ટર પદે નિયુક્ત થયા છે?
ટોટલ આઠ કેન્ડિડેટ આ ઇલેક્શનમાં હતા વેલિડ. એમાં સૌથી વધારે હાઈએસ્ટ વોટ છે એ સેવક લખવાણીને મળેલા છે. એ 1889, 1889 is highest vote. અને સેકન્ડ નંબર ઉપર પ્રેમભાઈ લાલવાણી છે, જેને 1860 વોટ મળે છે. એટલે બે જગ્યા માટે આ ઇલેક્શન હતું. કેન્ડિડેટ આઠ હતા, સીટ હતી બે. આ બેમાં આ બંને જણા, સેવક લખવાણી અને પ્રેમ લાલવાણી, અત્યારે એને ઇલેક્ટેડ ડિક્લેર કરવામાં આવે છે. એટલે હવે પછી they will be the shareholder in this company.
આ વોટિંગ પ્રક્રિયામાં જે જે તકલીફ આ વખતે શેર હોલ્ડર્સને પડેલી છે, એ સંદર્ભમાં ભવિષ્યમાં જે SRC voting conduct કરે તો કેવી પ્રક્રિયા હાથ ધરે અથવા જે સજેશન્સ તમારા થ્રુ આપવા ચાહો છો એ SRC?
જો, આમાં એવું છે કે પહેલી વસ્તુ એ છે કે SRC આ ઇલેક્શન હેન્ડલ કરતી જ નથી. આ ઇલેક્શન આખી એક સિસ્ટમ છે, એ લોકો કરે છે. હવે એમાં આમ જોવા જાય તો they have done as per their law. એટલે કે હકીકતમાં એવું છે કે અવેકનિંગ, જાગૃતિ શેર હોલ્ડરમાં જરૂરી છે. શેર હોલ્ડરે પોતે તૈયાર રહેવું જોઈએ. એનો મોબાઈલ જો ખોટો હોય કે કંઈ મિસ્ટેક હોય કે ઇવન મોબાઈલ નથી ઘણા કેસમાં, એ લોકોએ they should come forward અને એને અહીંયા SRCમાં આવીને ચેક કરી લેવા અને સાચો મોબાઈલ આપી દેવો જોઈએ. મોબાઈલમાં પણ જ્યાં ભૂલ છે અથવા તો મોબાઈલ નથી, એ જગ્યાએ મોબાઈલ not કરાવો અને વોટિંગ કરવા માટે કોન્શિયસ થઈને આવવું જોઈએ. It is a duty, fundamental duty of the shareholder. એ જરૂરી છે. Automatic no complaint will be there.